ઓણ આનંદપુરા બેઠા ઓણે ચારે ગોમનું રે આગવું રે નોમો રસુ ચામુંડ માતા આવો, માતા આવો. કુળદેવી ચામુંડ માતાને માજી વાજીજીની જોગણી એનો મોરશો નરેશ ભુવાન મળી, નરેશ ભુવાન મળી. નરેશ ભુવાની શિકોતર નો મોરશ મહેશજી મકાજીની આગવી રે ઓળખણ રાશિ, ઓળખણ રાશિ. આવજે આવજે મારી વેળાની દેવી આવજે પ્રભુ મારે પ્રભુ.
આ પોપટે કીધું તો હે 500 રૂપિયા હાલવાનું, પણ કાઠું ના હોય મારું. આ ને પોપટીઓ કોઈ છેતરાય ના. જોતા હોય ખરી તાર 500 તો જીતવાના જ છે રોણાને. ઓ ચાર ડોકા કહેતો હતો પોપટીઓ, કોઈ ખખડાવે તો છે એમ તો રોણા છે બીઆઈ છે ના. કોક છે તો ખરી, હે કોક છે તો ખરી. આ પોપટીઓ એમાં 500 રૂપિયા ના હાલે. નહીં અરે જાવું પછી કેવું નહીં હજી. કોક હતું તો ખરી હો, કોક હતું તો ખરી. આ તેમ જ પોપટીઓ મેકતો હોય છે, તેમ જ કહેતા કે 1000 રૂપિયા આલીશ, જાવું તો જા. નહીં અરે નહીં જાવું જ નહીં, ઘેર પોકવું છે.
અલ્યા હરી.
પોપટ.
બોલો જ્યાં તો છો.
એ પોપટ.
હા.
હા.
શાંતિ છે ને?
શાંતિ તો ના.
લઈ ના જાય રે.
ના.
અરે તમે આ આપણે ચાર તમે લાયા?
હરી ના.
હા?
હરી ગયો.
હરી ગયો? શું હતું?
સારું હતું.
સારું હતું ને? તો આપણે હરી મૂકશે અરે.
હા, હરીને ટીમ મેકી જાઓ.
અરે આ તો સર હારી ગયા ભાઈ.
હારી ગયા? કોમ નહીં તાણી. તો હવે હારી જીતીને આવશે.
જોતા તમે.
આવો હેડો ધોકું. એ અંધારા કોક ભૂન બૂન બીજું હોય તો.
નહીં.
તમારા કોમ નહીં.
હા હા થાય.
હા?
કોના તો હંગા છે?
કોઈ હતું?
ના ના, તો સવાજ ચડી ગયો તો.
પછી નતો અટક અટક તો નતું આવ્યું?
ના ના, સવાજ.
તો જઈને આવું તાણે.
હા, જાતા હો, જાતા હો.
હા, અમે બેઠા જ છે 500 રૂપિયા તૈયાર. 500 શું વાલો લઈ ગયો 500.
પોણા?
હા.
આ વાલો મારો છે બીયા એવો તો લાગતો નહીં, તો તમે પાછો આવ્યો. હેડ હવે આ તો 500 નો સવાલ જ આવવું પડશે. આ 500 રૂપિયા જીતીને જ આવવું હોય, ગમે તે થાય. તો બિયા તો ના હો. તો સી આ બાજુ એમ પેલી બાજુ એ સી છે હશે હવે.
મને તો આરે જ લાગે છે.
અરે જ લાગી.
હા, અહીં કન કોક છે.
હા, શું છે? એ કૂતરું બૂતરું છે.
ના, મને તો ભૂત લાગે છે.
હા, ભૂત ના હોય લે.
મને તો એવું લાગે, હું તો જઉં રહું.
હા ના, એ ઉભો રે તો જઈ. હા.
એટલે આ બીક તો મને લાગે હ, ધોતિયું ખરાબ થાય એમ છે આપણે. હેડો, 500 નહીં લેવા. હવે 500 કરવાના. લે ભોણા.
હા.
એકલા મેલીને અવાય તારે?
બીક લાગતી હતી.
એટલે આ મારે ધોતિયું ખરાબ થાય એમ થતું થયું તું. તું એકલો મેલીને આવતો રહ્યો, હું તો કોઈ ઉભો રે હ.
ના, પણ બીક લાગે એટલે હું ઊભો ના રહું.
પેલો કહેતો ના કે આપણે બીવણા આવી હો, બીવણા એવું ના કહેતો. હું ખાલી ખાલી કીધું કે શરત હારી ગયા આપડે હો.
હા.
સારું.
એટલે ના દે કે પોપટિયા સિવાય કોઈ ના થાય. માણસ તો જોઈ કોણ જાય ખાલી.
પોપટિયા એક વારો.
હે હા, પોપટિયા જઈને આવશે બધે.
તો હવે ખરેખર જીતી નહીં આવે.
મને લાગે 500 ના લઈ જાય. તમારા 500 હશે ને મારા બાજુ ગમે 1000.
આ તો આનું કોમ નહીં તો આ શું હરી તો અમે ખેતી બગાઈને આવશે.
એવું છે? ના ના, મને તો વિશ્વાસ છે જીતીને આવશે.
અમે જોવાનું અમે આવતા આવીશું.
ગોઠે ના આવો પણ ખબર છે?
ગોઠે તો ના, તો અમે જુઓ ને તમે
ગમો ગમો ઝાડુ એમ બહુ છે, ગોઠતો નહીં કોઈ.
આમ ગોઠતો તો નહીં.
મોટી વાત છે.
હા, બરોબર, હેડો.
અમાર તો જો.
એટલે આ શરત હું હારી ગયો ભાઈ હો.
હા.
શરત હારી ગયા અમે.
પેલા બેહો જ ખરી તમે.
એટલે આ બેઠેલા જ છીએ.
પાણી પીવું છે?
ના, પાણી નહીં પીવું. ના, બેહવા દો ખાલી, એસી એટલે ઘણું થઈ ગયું.
કેવું રીતું?
હા, કોઈ હારી ગયા ખાલી એમ.
હું કહું, હું કહું, હું કહું. એટલે શું હતું અંકલ, હતું?
ના, કોઈ નતું, પણ આમ હારી ગયા એમ. તમારા પૈસા લઈને અમારું કરવું.
આ તો લાવ બેન, 1000 1000 રૂપિયા આપણે લેવાના.
1000 હે ના?
ભાઈ, શું કીધું તું? જીતો તો 500 ને નાનો તો 1000 કીધું ને?
તમે 1000 લેશો ને, તમે જો.
તમે જો.
1500.
હા, 1500 હાલશો જો.
1500 હાલે.
હા.
1500 હાલ.
હજાર હજાર અમાર બેન.
શરત પાછો તમે વિચારી હું સાચું કહું.
આ વાલીઓ તો બધો શરીર પાડતો આવ્યો હોય પેલાથી.
તમે તાર જો.
અરે, થોડુંક વિચારીને શરત પાડજો.
હા, વિચારેલું જ છે. તમે તાર શરત જીતીને આવો ને પૈસા લઈ જજો.
વાલીઓ પહેલી વાર ગયો હોય, પાછો પડ્યો હોય તો આ પોપટને મેકવા જ છે.
એટલે આ કદી તે પાછા નહીં પડ્યા, વિચારજો થોડા.
તમે તાર ઉભો તો બી પાછા પડ્યા હોય કે ના પડ્યા હોય, ઓ જઈને આવો એટલે તમને પૈસા આલી દઈએ અમે.
હોવા ને કે વિચારીને થોડાક હેરજો ને કે અમે તમારું નામ તો વાપર્યું છે ને.
એ તો હોભળેલું, બધું હોભળ્યું છે તમારું, તમારી કહાની બધી હોભળી છે અમે.
આ તો જવું પડશે તો જઈને આવો.
હા, જતા આવજો.
તૈયાર આવજો. 1500 1500.
હા, જો. હા, જો.
તાર કોઈ બિયાતા નહીં, સમજ્યા?
હા, હો ના બી હતા, તમે ત્યાં જઈને આવો.
એ ભગવાન.
કોઈ કીધું તો નહીં ને તમે?
ના ના, કશું કીધું નહીં.
હા, ત્યાં વાત છે. આપણે લાગે તો થોડીક બીક. મારા બેટા આમ તો આ હરિયો, આ વાલીઓ ગોઠેવા તો ગામમાં કોઈ નહીં, પણ બોલતા તો આપણે બોલી જાય, પણ મારા બેટા એ જઈને નહીં આવ્યો એવું કહું, નક્કી તો ગરબડ લાગે. હા, કાઠા થઈએ ને કે 1500 જ્યાં પાણીમાં.
ચમ ખબર કાઠું પર હાથ તો તોય જોઈએ છે હલો. કોઈ બીવડાવે ના તો વળી સારું, ભગવાન લાજ રાખે તો. ને કે કા પાછા પડે એવા તો છે નહીં, પણ ચમ આયા? આ બાજરીના ઝાડના કીધેલા છે. આ નહીં. હા, અવાજ આવ્યો કોકનો. બીક તો લાગે છે, કઈ કહીએ. અરે મોટી મોટી તો હવે ફાડતા હતા, પણ એવું કેવું છે કે આપણે ના બીવા.
વાલા, સાચું કહેજો, તમે ચમીથી આવતા રહ્યા? પૈસા શરત તમે કદી હારો એવા નહીં, તો શરત તમે હારે ચેવી તા?
આ તો ઓય ગયો તો ને કોઈ ઘરથી તો આવતો રહ્યો હું.
એટલે આ મુએ એવું જ જોયું તું, પેલો ભોણો તો જોઈને સીધો એવો ને એવો દોડીને આવતો રહ્યો ને મારે ધોતી બગડતા બગડતા રહી ગયું.
તમારો ભણે હંગાય હતો.
હા, કેવું હતું અહીંયા?
હારે પાળ્યું કે આવું હે.
આમ ઊંધા પગ હતા.
હા.
લોબુ લોબુ થતું હશે ને.
અને હલાવતું તો ચેવું, અને અવાજ અલગ અલગ અવાજ આવતા હતા.
પોપટે જો પોપટિયા મૂક્યો ને પોપટિયા મૃત્યુ હાજુ નહીં રહ્યું.
એમ નહીં પણ પોપટીયો મારો હારો ભૂવો એટલે જીતી ના જાય.
જીતી જશે તો મા ભાઈ પૈસા નહીં તમે આલ્યો મૂકીને.
માર જોડે નહીં, એટલે 500 લેવા આવ્યો તો હું.
કોક તો કરવું પડશે હો.
એટલે તો બોનું કાઢશે જ ને, બોનું કાઢશે.
આ તો હાલ છે કેમ.
હવ
હા લો.
આવો પોપટ, કોઈ દેખાતું નહીં હાથમાં, હાથમાં કોઈ દેખાતું નહીં.
હવ બેહું. હે ના દવાય, મરી ગયા.
હે તો આમ પેલું તો શું નહીં
હા,
પૂછી જ નહીં બગાડી.
એટલે
તમારે કઈ રાજી તો?
શું
હા, તમે કઈ રાજી તો હોય કોણ તાન?
અમને તો કોઈ નતું લાગ્યું.
મને તો કોઈ નતું લાગ્યું.
હું તો મરી ગયો, બરાબર નો મરી ગયો ખરેખર. તમે
ધોતી બોતી બગાડીને આવ્યો કહું.
ના, મને મની માની છોકરાન કોક આમ ખખડાવતું તું આમ.
કૂતરા બુતરા ના હોય તો.
લે ના, હું જોઈને આવ્યો એમ તો જ.
હા,
હું જોઈને આવ્યો,
બગાડી હોય એની તો.
તો કહું
એવું જોઈને આવ્યો કે કૂતરો નતો,
તો શું હતું?
ભૂત હતું, ભૂત ખરેખર.
હા, ભૂત ના હોય લે.
હા, અને કાળો, અને ખરેખર અને કાળો કાળો શું હોટેલું હતું.
હા,
તમે જોવો ને થાચી ગયો.
તો અમે એમનો ગયા, અમે એમનો પાછા નહીં આયા.
હા,
કોક હતું એટલે પાછા આયા. નકર આ વાલો ને હરી દે તો પાછા આવી.
આ વાલો ગામનો રાજા હે, પાછો ના આવે.
ના દવાય હો ભાઈ, શરત ઉપર કદી ના દવાય, ના દવાય, ના રખાય.
ખબર પડી હવે? શરત રખાય? શરત ના રખાય. શરતમાં તો અચ્છા અચ્છા ભાઈ પેલા થઈ ગયા.
વાત સાચી, મરી જવાય હો.
હા,
પણ તાર જાય શરત લેવા
ના ના, મારે તો નહીં જવું.
એવું
તો હમણાં મોર દોડ્યો તો કશું થયું નહીં.
કશું જ નહીં ના કે કોઈ તાવ હારો કરવો નહીં પડતો ને તમારે?
ના ના.
હોય.
તમારે કરાવો ના પડે. ધોતી બોતી બગાડી નહીં ને?
ના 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 બગડે ને.
હા, દોડો તો જઈએ અમે હવે.
ના, આપણે ટાયો કઈ રાખો બધા ઉપર.
હા
ટાયો કઈ રાખો.
હવે તમે કરી નાખજો તાળો બધો.
હા, તો આ બધી શરત પડી હતી એ બધું લેવામાં આવી થઈ ગયું આજ.
હા, બોલો. હવે કોઈ લેવડ દેવડ છે ના આપણે, બરોબર?
હા. હા.
500 માં લેવાના ના તમારા માટે?
હુવે, પડ્યા રસ્તામાં પડ્યા.
1500 માગતા હતા.
તું સમજી જા ને કે મજા નહીં આવે ને કહી દે.
હારું હેડો, હવે કોઈ મગજમારી કરવી નહીં, બધું પટી ગયું, જઈએ આપણે ઘેર, બરોબર?
આ કોક શરત, અને હું શું કહું?
હા, બોલો.
કોક શરત જાતું હોય ને તો પેલું કહી દેવાનું કે ભાઈ હાચવીને જાય એમ.
હા, જવાબદારી નહીં જે જાય એની.
હા, કેમ શરત કાઠું પર તારી અને વર રાખી પર 500 1500 મૂકવા પડે.
જઈએ, મારે હવે જવું છે, મોડું થાય.
હા, વાંધો નહીં.
મને ઊંઘ આવે.
આ તો હું કોક કરી વળી 500 1000 મેળ પડે, આપણે કશું ના.
લાવો, લાકડી લાવો. લાકડી મૂકીને આવતા રહીશ.
ના ના, કે પડશે તન તો એમાં કોણ પટાની દોત બાર લાવી દા હે ઓકરિયા.
લો હાલો ને, તો કોક આવશે તો અમે ખેતી બગાડશે.